હિંમતનગર તાલુકા મંડપ એસોસિએશનની મિટિંગ અનંતા પાર્ટી પ્લોટ હિંમતનગર ખાતે રાખવામાં આવી. ગુજરાત મંડપ એસોસિએશનના પ્રમુખ જગદીશભાઈ પરમાર, મહામંત્રી રાજુભાઈ અમીન, સાબરકાંઠા જિલ્લાના પ્રમુખ અશોકભાઈ સથવારા, મહામંત્રી જતીનભાઈ પટેલ, હિંમતનગર તાલુકા પ્રમુખ અજયભાઈ દરજી, મંત્રી શૈલેષભાઈ સથવારા તથા ગુજરાત મંડપના કારોબારી સભ્યો, જિલ્લાના અને તાલુકા મંડપના હોદ્દેદારો તેમજ હિંમતનગર તાલુકાના સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ મિટિંગમાં પરિવાર સુરક્ષા કવચ યોજનાની માહિતી આપવામાં આવી અને મોટી સંખ્યામાં પરિવાર સુરક્ષા કવચ યોજના તથા ગુજરાતના ફોર્મ ભરવામાં આવ્યા. મિટિંગમાં પ્રાંતિજ તાલુકાના ઘડકણ ગામના મંડપ એસોસિએશનના પરિવાર સુરક્ષા કવચના સભ્ય સ્વર્ગસ્થ પંકજભાઈ નાગરભાઈ પટેલના પરિવારને રૂપિયા સાત લાખ અંકે રૂપિયા નો ચેક આપવામાં આવ્યો. Bureau chief Abid Alipura.
All ઇન્ડિયાની અંદર અમે જ્યારે આ રજૂઆત કરી તો દરેક દરેક જિલ્લાવાળા, બાવીસ રાજ્યોના દરેક જિલ્લાવાળા આખી યોજનાનું બ્રીફિંગ લઈ ગયેલા થઈ હતી. તમારે ચાલુ કરવી ચાલુ કરવી ઈઝી નથી. આ છેલ્લા ત્રણ કેવી રીતે નુકસાન ના જાય અને જે ભરનાર છે એને બી નુકસાન ના જાય. તમારે પોતાનું બી કેલ્ક્યુલેશન ગણવું હોય તો ગણી જોજો, તમારી ઉંમર કેટલી છે અને તમે કેટલા વર્ષ જીવી શકો. ઓલ ઇન્ડિયાની અંદર અમે જ્યારે આ રજૂઆત કરી તો દરેક દરેક જિલ્લાવાળા, બાવીસ રાજ્યોના દરેક જિલ્લાવાળા આખી યોજનાનું બ્રીફિંગ લઈ ગયેલા થઈ હતી. તમારે ચાલુ કરવી ચાલુ કરવી ઈઝી નથી.